Welcome back to our YouTube channel. તો આપણી spoken english કોર્સની એક સિરીઝ ચાલી રહી છે અને એ મુજબ આજનો આપણો એકવીસમો લેક્ચર છે. તો આજના વિડીયોમાં આપણે ત્રીજા પુરુષ બહુવચનના અનિશ્ચિત સર્વનામ વિશે જોઈશું. તો ચાલો શરૂઆત કરીએ. તો આગળના વિડીયોમાં આપણે જોયું હતું કે indefinite pronoun એટલે શું, એટલે કે અનિશ્ચિત સર્વનામ એટલે શું. તો ચાલો થોડું યાદ કરી લઈએ. તો indefinite pronoun એટલે શું? તો indefinite pronounનું ગુજરાતી અનિશ્ચિત સર્વનામ થાય છે. અને જોઈએ, અનિશ્ચિત સર્વનામ એટલે એવા સર્વનામ હોય છે કે જે કોઈ વિશેષ વ્યક્તિ, વસ્તુ કે સ્થળ વિશે માહિતી નહીં આપતા હોય, પરંતુ બધી, થોડી અથવા તો કોઈ વ્યક્તિ, વસ્તુ અથવા તો સ્થળ વિશે માહિતી આપતા હશે. તો અનિશ્ચિત સર્વનામ એટલે આપણે કોઈ નક્કી ન કરી શકીએ કે આ ચોક્કસ વ્યક્તિ, વસ્તુ અથવા તો સ્થળની વાત થાય છે. અનિશ્ચિત સર્વનામ કાં તો બધી વસ્તુ, થોડી વસ્તુ અથવા તો અમુક વસ્તુ વિશે માહિતી આપતા હશે. તો આગળ આપણે જોયું હતું કે અનિશ્ચિત સર્વનામને તેની સાથે આવતા ક્રિયાપદના આધારે સમજવા ખાતર ત્રણ ભાગમાં વહેંચવામાં આવ્યા છે. થર્ડ પર્સન સિંગ્યુલર pronoun એટલે કે ત્રીજો પુરુષ એકવચનના સર્વનામ, ત્રીજો પુરુષ બહુવચનના સર્વનામ અને એવા સર્વનામ કે ત્રીજો પુરુષ એકવચન અને બહુવચન બંનેમાં આવતા હોય એવા. તો આગળના વિડીયોમાં આપણે થર્ડ પર્સન સિંગ્યુલર pronoun વિશે જોઈ લીધું છે અને જો તમે તે વીડિયો ન જોયો હોય તો તમે પહેલાં તે વીડિયો જોઈ લો. એમાં મેં સોળ જેટલા સર્વનામની વાત કરી છે. તે બધા સર્વનામ સાથે હંમેશા એક વચનનું જ ક્રિયાપદ આવશે. જો તમે તે પાકા કરી લેશો તો તમને કોઈ પણ જાતનું કન્ફ્યુઝન નહીં રહે. તો આજના વિડીયોમાં આપણે ત્રીજો પુરુષ બહુવચનના અનિશ્ચિત સર્વનામ વિશે જોઈશું. એટલે કે આ અનિશ્ચિત સર્વનામ એવા હશે કે તેની સાથે હંમેશા બહુવચનનું ક્રિયાપદનું રૂપ જ આવશે. તો આપણે જોઈએ તો નીચેના સર્વનામ સાથે હંમેશા બહુવચનનું જ ક્રિયાપદ આવે છે. બોથ, બોથનું ગુજરાતી થશે બંને, તો તેની સાથે હંમેશા બહુવચનનું જ ક્રિયાપદ આવશે. ફ્યુ અથવા તો અ ફ્યુ, તેનું ગુજરાતી થાય છે થોડા, અને આ સર્વનામ સાથે હંમેશા ગણી શકાય તેવા નામ જ આવશે. તો વાક્યમાં જ્યારે આવશે હું ત્યારે તમને સમજાવીશ. મેની એટલે કે ઘણા બધા, સેવરલ એટલે અમુક, અધર્સ એટલે બીજા બધા, અન્ય અને બાકીના. તો આગળના વિડીયોમાં એટલે કે સિંગ્યુલરમાં પણ આપણે અધર જોયું હતું, ત્યાં એસ લાગેલો નહોતો, પરંતુ અહીંયા એસ લાગેલો છે. તો આ બંને વચ્ચે તફાવત છે. તો હવે આપણે આ દરેક સર્વનામને એક એક કરીને જોઈશું, તેનું ઉદાહરણ પણ જોઈશું, એટલા માટે આપણને થોડોક ખ્યાલ આવે. અને આ વિડીયોમાં તમારે ફક્ત આ સર્વનામને યાદ જ રાખવાના છે, વાક્યમાં કેવી રીતે ઉપયોગ થાય તે આપણે આગળ શીખીશું.
તો સૌપ્રથમ બોથ. બોથનું ગુજરાતી શું થશે? બંને. તમારે ખાસ સર્વનામ યાદ રાખવાનું અને સર્વનામનું ગુજરાતી યાદ રાખવાનું, જેથી કરીને તમને કન્ફ્યુઝન ન થાય. તો વાક્ય જોઈએ આપણે એટલે આપણને થોડોક અંદાજ આવે. Both of my parents are doctors. તો અહીંયા જુઓ, આર એ એક બહુવચનનું ક્રિયાપદ છે. તો આ તો હવે તમને ખબર પડવી જોઈએ કે આ એક ટુ બીનું ફોર્મ છે અને ટુ બીનું બહુવચનનું રૂપ છે. અને જો તમને આમાં ન ખબર પડતી હોય તો તમે સૌપ્રથમ ટુ બીવાળો વિડીયો આપણો જુઓ, એટલે તમને એક એક બાબતની ખબર પડી જશે. તો બોથ ઓફ my parents, તો અહીંયા જુઓ, આ પેરેન્ટ્સને એસ લાગેલો છે. આ પણ મેં તમને ભણાવી દીધેલું છે કે બહુવચન નામ કેવી રીતે બનાવવું. તો પેરેન્ટ્સ એક નામ છે, તેને એસ લાગેલો છે એટલે બહુવચનમાં ગણાશે. તો બોથ સાથે હંમેશા બહુવચન જ આવશે. તો ફ્યુ અને અ ફ્યુ બંનેનું ગુજરાતી થોડાક એવું થશે. આગળ આને આપણે એક અલગ વિડીયોમાં જોઈશું, ફ્યુ અને અ ફ્યુ વચ્ચેનો તફાવત. અહીંયા ફક્ત તમારે એટલું જ યાદ રાખવાનું છે કે ફ્યુ અને અ ફ્યુ બંને હંમેશા બહુવચનના અનિશ્ચિત સર્વનામ તરીકે જ આવે છે. તેની સાથે હંમેશા બહુવચનનું જ ક્રિયાપદ આવશે. તો આપણે ઉદાહરણ જોઈએ એટલે આપણને થોડોક ખ્યાલ આવે. વાક્ય જુઓ, Few people can run a marathon without training. એટલે કે થોડાક વ્યક્તિઓ જ તાલીમ વગર મેરેથોન દોડી શકે છે. મેરેથોન એટલે શું? તો કે એક લાંબી રેસ, લાંબુ દોડવાનું. તો બધા વ્યક્તિઓ દોડી શકતા નથી, પરંતુ થોડાક વ્યક્તિઓ જ દોડી શકે છે. તો અહીંયા કોઈ એક વ્યક્તિની વાત થતી નથી કે બધા વ્યક્તિની વાત થતી નથી, પરંતુ થોડાક વ્યક્તિઓની વાત થાય છે. તો આ થોડાકમાં કોનો કોનો સમાવેશ થાય એ આપણે નક્કી કરી શકતા નથી. તો આ ફ્યુમાંથી આપણે ખાસ એ શીખવાનું કે તેની સાથે હંમેશા બહુવચનનું ક્રિયાપદ આવે છે, પરંતુ અહીંયા તો એક મોડલ ઓક્ઝિલરી છે એટલા માટે અહીંયા બહુવચનનું ક્રિયાપદ નથી. અહીંયા જુઓ, ફ્યુ સાથે હંમેશા બહુવચનનું નામ આવશે. તો પીપલ હંમેશા બહુવચન હોય છે અને પીપલ એટલે લોકો, એટલે આપણે એને આપણે ગણી શકીએ છીએ. તો ફ્યુ સાથે હંમેશા ગણી શકાય તેવું નામ આવશે. વાક્ય જુઓ, A few students have pens, એટલે કે થોડાક વિદ્યાર્થીઓ પાસે બોલપેન છે. તો અ ફ્યુ અને ફ્યુ બંનેનું ગુજરાતી થોડાક જ થાય છે, પરંતુ થોડોક તફાવત છે જે આપણે સ્પેશિયલ વિડીયોમાં જોઈશું. તો અ ફ્યુ સાથે હંમેશા કેવું નામ આવશે? બહુવચનનું નામ જ આવશે. તો અહીંયા જુઓ, આ બહુવચનનું નામ છે, તેને એસ લાગેલો છે, એના ઉપરથી આપણને ખબર પડે કે આ નામ બહુવચનનું છે. જો તો આગળના વિડીયોમાં આપણે ભણાવી દીધું છે કે એકવચન નામનું બહુવચન નામ કેવી રીતે બને અને તેની સાથે હંમેશા બહુવચનનું ક્રિયાપદ આવશે. તો અહીંયા જુઓ, બહુવચનનું ક્રિયાપદ હેવ આપેલું છે, એકવચનનું ક્રિયાપદ હેઝ, એટલે કે થોડાક વિદ્યાર્થીઓ પાસે બોલપેન છે.
ખબર નથી કેટલા વિદ્યાર્થીઓ પાસે છે, પરંતુ થોડાક વિદ્યાર્થીઓ પાસે છે. મેની, તો મેનીનું ગુજરાતી થાય છે ઘણા. તો જુઓ વાક્ય, Many people enjoy hiking in the mountains. Hiking એટલે શું? તો કે પગપાળા ચાલવું. પગપાળા જે ચાલતા હોય ને એને હાઇકિંગ કહેવામાં આવે છે. હાઇક એટલે પગપાળા ચાલવું એમ. તો એક ક્રિયાપદે આઈએનજી લાગેલું એટલે આને નામ બનાવી દીધેલું છે. તો કેવી રીતના બને તે પણ આપણે આગળ જોઈશું. તો જુઓ, મેની પીપલ, તો મેં તમને કહ્યું કે આની સાથે હંમેશા બહુવચનનું જ ક્રિયાપદ હશે. તો અહીંયા ગણીએ તો એન્જોય આપેલું છે, તો આ એક સાદો વર્તમાનકાળનું વાક્ય છે, એટલા માટે જો આ સર્વનામ એક વચનનું હોત તો આ ક્રિયાપદને એસ કે એસ લાગેલું હોત, પરંતુ આ સર્વનામ બહુવચનમાં છે એટલા માટે આને એસ કે એસ લાગેલું નથી, જે આના ઉપરથી આપણને ખબર પડે છે. તો જ્યારે ટેન્સ આવશે ત્યારે હું તમને આ બાબત શીખવાડીશ. અત્યારે ફક્ત જુઓ, મેની સાથે હંમેશા કેવું નામ આવે છે? પીપલ. અને આ પીપલ કેવું નાઉન છે? હંમેશા બહુવચન પ્લસ ગણી શકાય તેવું નામ. તો આ બધા જ સર્વનામ એવા છે કે તેની સાથે હંમેશા બહુવચનના નામ આવશે અને એ પણ ગણી શકાય તેવા. તો વાક્યનું ગુજરાતી એવું થાય છે કે ઘણા બધા લોકોને પર્વત વિસ્તારમાં ચાલીને યાત્રા કરવામાં મજા આવે છે, મતલબ આનંદ માણે છે, એન્જોય કરે છે. બીજું વાક્ય જુઓ, I have as many book as you, એટલે કે મારી પાસે એટલી બુક છે જેટલી તમારી પાસે છે. મેની એટલે ઘણી બુક છે, ઘણી બુક છે જેટલી તમારી પાસે છે. તો આની સાથે હંમેશા બહુવચનનું નામ જ હોય છે અને આ હેવ ક્રિયાપદ આઈ પ્રમાણે આવે છે. તો મેની એક એવું સર્વનામ છે જે હંમેશા તેની સાથે બહુવચનનું જ ક્રિયાપદ આવે છે. આટલું જ તમારે યાદ રાખવાનું. તો હવે આપણે જોઈએ શેવરલ. તો શેવરલનું ગુજરાતી શું થશે? અમુક. Several people have already signed up for the class, એટલે કે અમુક લોકોએ ઓલરેડી પહેલેથી સાઇન્ડ અપ એટલે કે ક્લાસીસ જોઈન કરી લીધેલા છે. તો અમુક લોકોની વાત થાય છે, બધા લોકોની વાત નથી થતી, બધા સ્થળની વાત નથી થતી. તો સેવરલ પણ એક એવું સર્વનામ છે કે તેની સાથે હંમેશા બહુવચનનું ક્રિયાપદ આવે છે. તો હેવ જુઓ બહુવચનનું ક્રિયાપદ છે. તો હવે આપણે જોઈએ અધર્સ. તો આપણે આગળ પણ અધર જોયું હતું, પરંતુ અહીંયા એસ લાગેલો નહોતો. અહીંયા કણે જુઓ એસ લાગેલો છે, તો આ અધર્સ છે અને આગળ જે હતું તે અધર હતું. તો તો આનું ગુજરાતી પણ અન્ય, બીજા અથવા તો બાકીના તેવું જ થાય છે. વાક્ય જોઈએ એટલે આપણને ખ્યાલ આવે. The others in the group were hesitant to speak up, એટલે કે the others એટલે અન્ય, બીજા વ્યક્તિઓ જે ગ્રુપમાં હતા તે વર એટલે હતા, હેઝિટન્ટ એટલે અચકાતા હતા, ટુ સ્પીક અપ તો બાકીના જે લોકો ગ્રુપમાં હતા તે બોલવા માટે અચકાતા હતા. તો અહીંયા જુઓ હંમેશા બહુવચનનું ક્રિયાપદ આવે, તો વર એક બહુવચનનું ક્રિયાપદ છે. બીજું વાક્ય જુઓ, I went swimming while the others played tennis. હું સ્વિમિંગ કરવા માટે ગયો, વાઇલ જ્યારે, the others એટલે બાકીના લોકો, પ્લેડ ટેનિસ બાકીના લોકોએ ટેનિસ રમ્યું. તો અધર્સ એટલે શું? અન્ય, બીજા અથવા તો બાકીના લોકો એમ.